નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં વાદળ ફાટવા ભારે તબાહી સર્જાઈ છે. મંગળવારે ગંગોત્રી ધામ અને મુખવા ત્યારે નજીક આવેલા ધારેલી ગામમાં વાદળ ફાટવા સાથે જ ડુંગરનો કાટમાળ પૂરના રૂપમાં નીચે આવી ગયો હતો, જેના કારણે રાલી બજાર અને આસપાસના વિસ્તારોમાં ભારે નુકસાન થયું છે. આ દુર્ઘટનામાં 4ના મોત અને 50 લોકો ગુમ થયાના અહેવાલ છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વહીવટીતંત્રે તમામ લોકોને સલામત રહેવાની સલાહ આપી છે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. પરિસ્થિતિ નિયંત્રણ લેવા માટે જરૂરી પગલાં લેવાઈ રહ્યા છે. તો વધુ જણાવી દઈએ કે જિલ્લાના આપત્તિ વ્યવસ્થાપક અધિકારી સાદુલ ત્યારે ગુસાઈએ ત્યારે જણાવ્યું હતું કે બચાવ ટીમ ઘટના સ્થળે રવાના થઈ ગઈ છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.